કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય અંબે, ગુડ મોર્નિંગ. આજે આપણે ભણવાના છીએ આકારો વિશે. શેના વિશે? જો તમને મેં સ્લેટમાં આકાર દોરી આપ્યા છે, ગોળ, ચોરસ અને ત્રિકોણ. ચલો બેટા મિત, તમને મેં કયો આકાર દોરી આપ્યો છે? ત્રિકોણ, સરસ. સૃષ્ટિ, તમને મેં કયો આકાર દોરી આપ્યો છે? ચોરસ, વેરી ગુડ. ઈશાન, તને કયો આકાર દોરી આપ્યો છે? સરસ. ચલો બેટા, તમને કયો આકાર છે? ગોળ, વેરી ગુડ. તો બધાને ખબર છે ને? તો તમને મેં આકાર દોર્યા છે ને, એના ઉપર લાઈનમાં ગોઠવવાના છે. એ જે લીટી છે ને આકારોની, એ લીટી ઉપર તમારે આકાર ગોઠવવાના છે બધાએ. સરસ, બધા રેડી છો? તો ચાલો ચાલુ કરો.
New star falls into the sky. Then summer was a lie, going to the end of time. I can see the deadline. I swear perfectly. Is this really the end? Just like a stranger, so far away from me. It's not you're rolling for me.